Hello friends, good evening. તો ચાલો આજે છે ને હું બજારે જાઉં છું, કારણ કે જીએનસીનું આપણે એડમિશન લઈ લીધું છે સ્કૂલમાં. તો જીએનસીનું એડમિશન લેવાનું તો ના હતું, પણ બે દિવસથી તને સ્કૂલે જાય છે ને તો એ બહુ રડે છે એને જોઈને કે મારે સ્કૂલે જવું છે, મારે જવું છે. તો પછી અમે વિચાર્યું કે લખાવી લે એનું નામ, તો એનું નામ લખાવી લીધું છે આપણે. અને એના માટે લેવા જાય છે સ્કૂલના કપડાં, યુનિફોર્મ અને બેગ ને એ બધું લેવાનું. તો બેગ તો છે એની પાસે હમણાં, તો હમણાં તો ચાલશે, કારણ કે હમણાં તો એની પાસે બુક કે એવું કંઈ છે નહીં. એને ખાલી લંચ અને પાણીની બોટલ લઈ જવાની છે. તો આપણે પાણીની બોટલ, લંચ બોક્સ એવું બધું નાનું નાનું લઈ આવીએ. અને જીએનસીને જો આ ધરારથી બેગ લઈને જાઉં છું અત્યારે બજારે, તો મેં ના પાડ્યું કે આ નથી લેવું, આપણે જે બેગ તારે સ્કૂલે લઈ જવાનું છે ને એ લઈ લે અત્યારે, કારણ કે એમાં ચેનની કણી નીકળી ગઈ છે તો એ નખાવાઈ જાય ને તારું કામ થઈ જાય. અને બીજું નાનું મોટું થોડુંક કામ છે તો એ આપણે પતાવી આપીએ. અને ચાલો કાલથી તો જીયાંશી જશે સ્કૂલે, તો આપણે જીએનસીનું બધું લેવાનું છે એ લઈ આવીએ. જીયાંશી થઈ ગઈ છે રેડી ને જીયાંશી? તો અહીંયા જો જીએનસીનો ફોટો પડાવવા આવ્યા હતા, પાસપોર્ટ સાઇઝ, તો જીએનસીનો ફોટો પડાવી લીધો છે આપણે. હવે પછી દસ મિનિટ પછી લેવાનો છે, તો પછી આવીએ લેવા. શું છે આનું?
પચાસ
જો આમ જો,
બેમાં આવી છે ફ્રેન્ચ છે આ બરાબર
આ તો નંબર વાળા હોય એવા લાગે.
સારા લાગે બરાબર.
આમ જોજો, આવી ફ્રેમ ના નથી, આવી ફ્રેમ ના
ફોટો પાડી લો બાઈનો. હવે એવા ધંધા ના લેવાય,
આ એમ ના એટલે નહીં, એવી ફ્રેમ ના નથી.
અહીંયા એવા નથી આવતા. આજે ફેન્સી આવ્યા. હા, તને આવી શકો ને આ હાથમાં સમજી જાય બસ જોઈ લે. હમ જો તો થતું નથી.
લઈ લે, લઈ લે. જો બતા ખબર ખુશીને બતા, બરાબર છે.
હા બસ.
જો મારી મમ્મા સામે જો,
સ્ટીલ છે કોલ મને જોવા દે ને.
સ્ટીલ નહીં પ્લાસ્ટિક જ હે અંદર,
ના, મને જોવા દે,
બે બે બાતે જ.
મને જોવા દે. લાવ, ખોલી દે.
હવે જીયાંશી માટે પાણીની આપણે બોટલ લેવાની છે. લંચ બોક્સ જો અહીંયા ખોલી ખોલીને જોઈ છે જીયાંશી.
નીચે ના મૂકવાનું. લાવ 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 લાવ.
તો પાણીની બોટલ જોઈ લઈએ, જો સરસ આપણે ગમી જશે તો લઈ લેશું, બાકી પછી આ તો બહુ મોટી છે.
હું લઈ લઉં, ઊભી રાહ, બંધ.
આવું નથી લેવું, આપણે નાનકડું જ લેવાનું છે. અહીંયા આવા છે પણ બહુ મોટા છે, આપણા જીએનસીને બહુ મોટા ના આવે.
એટલે આ પણ આમ જ છે.
હમ એટલે ઉપર ડબ્બી આવે એમ.
મારું બેગ. તો અમે આવી ગયા છે ઘરે અને અમે લઈ આવ્યા છે જીયાંશી માટે એક નાનકડું બેગ લીધું, કારણ કે ઓલા બેગમાં કણી થાત તો ત્રણ ચાર દિવસ થઈ જાત, તો અમે કે ચાલ લઈ લઈએ, પછી પાછા ગામમાં ક્યારે જઈએ તો બેગ કરાવવા આપત. તો એટલે એક નાનકડું બેગ લઈ આવ્યા છે અને પાણીની બોટલ, લંચ બોક્સ એ લઈ આવ્યા છે. અને અત્યારે Tanish છે અહીંયા હોમવર્ક કરે છે, એનું થોડુંક બાકી છે એ Tanish હોમવર્ક કરે છે અત્યારે આવીને. અને જીયાંશી જીયાંશી રમે છે અત્યારે બધું એનું કાઢીને. એની બાને એમ કહેતી હતી કે આખું ક્લોઝ, આઈસ ક્લોઝ કરો તો બતાવું તમને હું શું લઈ આવી છું. તો એ બધું એને નીચે બતાવ્યું. અને પછી ચાલો હવે આપણે એને સ્કૂલનું બધું રેડી કરી દઈએ, કારણ કે કંઈ લઈ તો નથી જવાનું, પણ તોય નાનકડી બુક ને એવું રાખી દઈએ કે કોઈ છોકરાઓ લઈને આવ્યા હોય તો આ રડે નહીં. અને જીયાંશી માટે એક ટી શર્ટ લીધું, કારણ કે હમણાં તો સ્કૂલના કપડાં નથી પહેરી જવાના, સીવડાવવા આપવાના છે તો હજી વાર લાગશે.
જો મમ્મા, જો જો મારે આવું સીતાનો તાવ હતો.
તો આપણે એવું શીખતા નથી આવડતું ને,
જો જો મમ્મી, જો મારે આવું સીતાનો તાવ હતો.
એવું નથી આવડતું ને તો એ શીખાડશે કાલે અહીંયા હો.
ક્યાં?
અહીંયા સ્કૂલે જઈશ ને તું કાલે, તો અહીંયા તને શીખાડશે હો. તો એ બધું ચાલો હવે આનું બધું ગોઠવી દઈએ, આપણે મૂકી દઈએ. અને Tanish જેન્સી તો પછી લઈ આવી છે એ તમને બતાવું. હમણાં તો Tanish લેસન કરે છે એટલે પછી તમને બતાવું. તો આજે આપણા અહીંયા મંડપ છે ચોપાટી ગ્રાઉન્ડ પર, તો ત્યાં જાશું કે નહીં કંઈ નક્કી નથી, કારણ કે વીકે હમણાં બહાર ગયા છે, આવે પછી ખબર પડે. તો ચાલો પછી હવે આપણે મળીએ. તો જો જીયાંશી બતાવે છે તમને, જો જીયાંશીનું બેગ.
મમ્મા,
તો ચાલો હું છે ને તમને પછી સરખા એ બધું બતાવું, કારણ બેગ પહેરીને બતાવે તમને.
ઊભી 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 ઊભી.
પહેરી લીધું ને? તો ચાલો પછી આવે છે ને તમને બીજું બધું બતાવું. અને Tanish અત્યારે લેસન કરશે એટલે આપણે એને ડિસ્ટર્બ નથી કરતા, આપણે એને કરવા દઈએ.
તો જો તમને બતાવી દઉં, જીએનસી અને Tanish હમણાં એના નાના સાથે મંડપના દર્શન કરવા ગયા હતા ને એ આવી ગયા છે બે. તો જીએનસીમાંથી આપણે આ બેગ લઈ આવ્યા, નાનકડું પિંક કલરનું. એમાં આમાં એક પિંક કલર હતો અને એક પર્પલ કલર હતો, પણ જીએનસીના પિંક લેવું હતું એટલે આપણે પિંક લીધું. અને પાણીની બોટલ અને લંચ બોક્સ બે આમાં જ રાખી દીધું. તો જો તમને બતાવું, તો જો લંચ બોક્સમાં આ લીધું છે નાનકડું, ક્યારે કેમ કે ક્યાંય છે ને મેળ ના આવતું હતું મને. લંચ બોક્સ જોવા તો ગયા હતા પણ બહુ મોટા મોટા હતા બોક્સ. એમાં નાની ડબ્બી પણ આવી જાય, તો એને કંઈ કેચઅપ કે એવું કંઈ આપવું હોય તો હાલે. અને બોટલ પણ એમાં સાથે જ આવી હતી, તો નાનકડી છે બોટલ. તો આપણા લંચ બોક્સ ને બોટલ અને એ Tanish માટે બેલ્ટ લેવાનું હતું, તો આપણે એક એ લીધું છે.
મમ્મી, મારે આ બતાવવા તો દે.
હા, પણ બતાવી દીધું મેં, પહેલાં જ બતાવી દીધું. બેગ લીધું જીએનસીનું, તે પહેર્યું હતું ત્યારે બતાવી દીધું. અને જીએનસીમાં તો આ ટી શર્ટ લીધું છે, તો તમને બતાવી દઉં. અને આપણે આ બે ચડી લીધી છે જીએનસી માટે,
ને મારા બતા.
કોટનની ખુલતી ખુલતી, તો એને હમણાં ઘરમાં એ ચાલે છે એટલે આપણે બે એ લઈ આવ્યા.
મમ્મી, આ તો મારે દેખાવા ને
અને આ છે ટી શર્ટ,
ને
તો આપણે આ ટી શર્ટ લઈ આવ્યા
જોવા જોવા.
બેક પ્રિન્ટવાળું. હમ સરસ. અને બીજું શું, હા જો એક કુર્તી તમને બતાવવાની હતી ને, જે મમ્મીએ આપી મને, તો એ આ કુર્તી છે. તો આ કુર્તી છે, તો મમ્મીએ આ કુર્તી અપાવી હતી, તો એ તમને બતાવવાની હતી પણ ભૂલી ભૂલાઈ ગઈ હતી. મેં કીધું હતું તમને કે પછી હું તમને બતાવીશ. તો જો જીએનસી આજે જ ચેન તોડી નાખશે ત્યારે એને શખ વળશે. હવે મૂકી દે, સવાર લઈ જવાનું સ્કૂલે, આઈને પૂરું નથી કરવાનું. હં, તો ચાલો આટલી શોપિંગ આપણી હતી. હવે સવારે જીએનસીનું લંચ તૈયાર કરી અને જીએનસીને રેડી કરવાની આપણે મોકલવાની છે. તો જો આપણે જીએનસીને ઉઠાડીએ છીએ, પણ જીએનસી જે આપણા નખરા કરે છે ક્યાંની ઉઠું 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 કરે છે ને. જીએનસી એ ગટુ એ ગટુ આમ જોતો દિયો. તો જીએનસી થઈ ગઈ છે રેડી. જીએનસી જય શ્રી કૃષ્ણ. જીએનસીને સવારમાં દઈ દીધી છે ચિપ્સ અને દૂધ. તો ચિપ્સ તો એને બે ત્રણ જ ખાધી, નથી ખાવી એને. તો જલ્દી સ્કૂલે જવું જ ને.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. બાય.
બસ ઢોળા. તો જો આપણે અહીંયાથી દર્શન કરી લઈએ રામદેવજી મહારાજના.
તો જો જીએનસી છૂટી ગઈ છે. જીએનસી છૂટી ગઈ ને તું સ્કૂલેથી?
મોટા મોટી
હે જીએનસી, આવી ગઈ ને મજા?
જો અહીં
હે, મજા આવી હતી તને?
થઈ જાય.
તને મજા આવી હતી?
એટલે મજા આવી તમે સ્કૂલમાં મજા આવી?
છૂટી ગઈ. શું? હા હા,
હાલે છૂટી ગઈ પણ મજા આવી એમ સ્કૂલમાં?
મજા આવી. શું કર્યું આજે? કરતો હે જીએનસી, શું કર્યું તે આજે?
શું દીકરા બગરા કરીએ.
એમ કરાવ્યું.